ઈડીએ Jharkhand ના મંત્રી આલમગીરના અંગત સચિવ સંજીવ લાલના ઘરેલું નોકરના ઘર પર દરોડા પાડ્યા હતા. દરોડામાં મોટા નોટનો પહાડ મળી આવ્યો. જપ્ત કરાયેલી રોકડની ગણતરી ચાલુ છે. અમેઠીમાં Congress કાર્યાલયની બહાર તોડફોડ કરવામાં આવી. ઘટના બાદ કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો. ગુજરાત ચૂંટણીમાં પ્રથમ વખત સ્ટાફ મતદારો માટે એકસો સિત્તેર વસ્તુ સાથેની ત્રણ કીટ રખાશે. વિધાનસભા મત વિસ્તારમાં રૂટ પ્રમાણે એક કીટ રિઝર્વ પણ રખાશે. કર્ણાટકના ડેપ્યુટી સીએમ ડીકે શિવકુમારે કોંગ્રેસના કાઉન્સિલરને જાહેરમાં થપ્પડ માર્યો હતો. વીડિયો ભાજપે સોશિયલ મીડિયા પર શેર કર્યો. ડાંગમાં આહવાના ખાનગી ગોડાઉનમાંથી ચાર હજાર બસો સડસઠ કિલો અખાદ્ય ગોળનો જથ્થો જપ્ત કરાયો. પોલીસે બે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી. અબજોપતિ રોકાણકાર વોરેન બફેટે ભારત અંગે મોટું અને મહત્વપૂર્ણ નિવેદન આપ્યું. વોરેન બફેટે કહ્યું હતું કે ભારતીય બજારમાં અનશોધિત તકો રહેલી છે. ક્લીન વિઝન કંપનીની એર કારે પેસેન્જરો સાથે પ્રથમ ઉડાન ભરીને ઇતિહાસ રચ્યો હતો. ફ્લાઇંગ કાર પચીસો ફૂટ સુધી ઉડી હતી. શેરબજારમાં સેન્સેક્સ ચારસો પચાસ અને નિફ્ટીમાં સો પોઈન્ટનો વધારો જોવા મળ્યો. કોટક મહિન્દ્રા બેંકના શેર પાંચ ટકા વધ્યો. વર્લ્ડ કપની મેચોમાં હુમલાની ધમકી ઉત્તર પાકિસ્તાનથી આવી હતી. વેસ્ટ ઇન્ડિઝ ક્રિકેટ બોર્ડ સબ સલામત હોવાની ખાતરી આપતા સુરક્ષાની સંપૂર્ણ અને કડક વ્યવસ્થા હોવાનું જણાવ્યું. કોલકાતા નાઇટ રાઇડર્સે ipl બે હજાર ચોવીસમાં લખનૌ સુપર જાયન્ટ્સ સામે બીજી જીત મેળવી. ગઈકાલે લખનૌની આશાને જબરજસ્ત ઝટકો લાગ્યો હતો.